અલે આ દુરાજી, શું નીકળ્યા છો?
હું હેતરમાં નહીં ગયો.
એવું છે?
ઓહો.
આ હું એ હેતરમાં જ આવ્યો છું.
અરે યાર, ચોમાસું આવ્યું, વરસાદ પડી ગયો તે હેતરમાં ઊભું થયું તો હું ને જોવા જ નહીં ગયો, તો હું કીધું જોતા હું.
એવું છે? હું એ હારું, હું સો મહિનાથી નતો આવ્યો કે, એટલે હું એ કીધું લા હેડ થોડું હેતર જોઈ આવું કે યાર.
હા હા હા, બરોબર થાય, હેતરમાં જોવું તો પડે કે યાર.
તાને લેડો હું હાર લે બેજો તાન પાછળ બેજો.
તે લો મને બે હતા ને.
દુરાજી બેઠા કે કાઠું પકડજો પાછા, ગાડી નવી છે પાછી આપડે તો.
હા, બેઠા, જાઓ દો. હા હા હા, વાંધો નહીં.
હા એમ લેડો આપડો
હા,
જો આ રહ્યો આપડો હેતર.
કપાસ સારા છે યાર.
તારા જ હોય કે તાને ધૂપસિંહ નો હેતર એટલે ધૂપસિંહ નો હેતર એટલે વાત ના થાય કદી.
પણ મારા હેતરમાં એવું થયું હારું.
આઈ જો બતાવી દઉં આપડો હેતર.
બરોબર.
તાને જો સેવા કપા થયા છે કે આ તો એક નંબર બિયારણ છે, તમને ખબર છે?
હા, કઈ બિયારણ લાવતા એ? હા, બિયારણ સારું છે યાર.
તાને જો ખાલી કપાનો રૂઆબ જોવો આપડે.
ભમરી બોલો. હા હા હા, હું ભમરી આવી છે યાર.
તાને
તમારે તો હું પૈસા પૈસા થઈ જાય તાને.
પૈસા જ પૈસા છે. હા, હમણાં નવી ગાડી લાવ્યો છું.
હા, તો તમારે ભાઈ એને ભાઈ પૈસા કરોડપતિ વાળા થઈ જાય તેને એ તો. જો કે ભમરી આવી છે.
કરોડપતિ હું આપડે તો અબજોપતિ થવાનું છે. ગામમાં આપડો પહેલો નંબર આવો છો.
હા, બરોબર છે.
તાને
હા, મારે તો જોવા જઈએ તને ખબર પડે હું થયું છે હું ના હેતરમાં તો.
તમારે મને હેતરમાં બતાવો કે તાન કેવું છે એ?
હા, લઈ ગયા લેડો મારા હેતરમાં.
હારું હેડો.
લે, કર કર દે કે.
હાય હાલી હા હા, આ મજૂરી કરી કરીને મળી જઈએ છે ને મારા હારો પેલો ભાઈ મારા હારો હારો એ મજૂરી કરતો નહીં તો હારું એટલું બધું પાકા છે ને બોલો. હારો હું મજૂરી કરી કરીને મળી ગયો છું ને હારો ઘડિયાળ તો પચીસ હજારની નવી લઈને આવ્યો છે પાછો. હારો મજૂરી કરીને મળી ગયો છે અમે, કશું ઢારો પડતો નહીં. અને ગાડી નવી લાયા પાછા હમણાં, નવી નવી ગાડી ચોરાઈ છે નવી. ઓહો હો હો, જાણે ઈવન તો જાણે રૂપિયા એટલા બધા થઈ ગયા હોય એમ જાણે બહુ પાવર આવી ગયો છે ઈવન તો. હારું એના હેતરમાં આમ જોઈ આવું છે હું પાકસ આવો મો દેખાય હેતર એનું. પછી જવું પડે આમ સીધા પોસરા પર ઉપર તને ધારો પડે આ હારો એવું તો શું આવે છે તેને એટલું બધું પાકે છે. નાખું છે ઝૂપલાનું હું જોઉં આજે એના કપાસ એટલા છે. હારા મોટા મોટા કપાસ તો દેખાય પણ આજે ઉપાડી જ લેવા છે એના કપાસ ને બપા મારાથી અગાડી જાય છે રે, અગાડી નહીં જવા દેવાનું. ના ના, આજે કપાસ જોઈએ એવાના કેવા છે. અલ્યા તારી મોટા મોટા કપા થઈ ગયા છે ને. હા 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 હા, આ તો કપા ને બપા ઉપાડ લેવા છે બધું. શાપ આ જો ભમર્યો ભમર્યો ખાસી આવી ગઈ છે ને તો. હા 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 હા, ના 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 ના, ગજબ થઈ ગયું છે ભાઈ હો. આ હાલા ભમર્યો જ ભમર્યો છે, મને હારા પાકે છે એટલો હારો ધરાતો જ નહીં પણ મારા હારો આટલું બધું કમાય છે તો આ ઘડિયાળ લાવ્યો છે, ગાડી લાવ્યો છે તો હારો ધરાતો નહીં. આ તો ઉપાડી જ લેવું છે બધું.
હા, મંગાજી, શું કરો છો?
ઓ મંગાજી, આવું કરો છો કપામાં?
ઓહો, આવો, રામ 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 રામ.
રામ રામ.
શેમ આવાજ ભૂલા પડ્યા?
કોના હેતરમાં જોવા જતો?
એવું હતું એમ કે
તો ભાઈ ના તમે શું કહતા એ?
મારા ભાઈ ના હેતરમાં જો હમણાં હમણાં નવી ગાડી લાવ્યો છે પાછો.
હા, એવું છે.
તાને આ તો એવું ગણતરી છે કે ઉપર લેવા છે આ કપા ને બપા બધું મારાથી અગાડી જવા માંગે છે રે.
ઓવા, અમને મળે તો મને વાત તો કરતા હતા કે હું ગાડી નહીં લાવ્યો છે.
ના ના, એ હું કરું છું ની દવા તો આમ. એ મારાથી અગાડી જવા માંગે છે.
એટલે ઘેર નહીં આવું તમારે?
નેના સી નેન આવરા છે ને પાછા કેટલી દાદાગીરી કરે છે ના.
ભાઈ, આ તો મેં પૈસા આવશે તો આપણને ખબર નહીં, પણ બિયારણ સારું છે.
આ એ આમ ના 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 ના, એ હું આમ જોઉં છું આમ કેટલો જાય છે. આમ આ બધું આ સાફ કરી દેવું છે એક બાજુ.
લો, ઘેર નહીં આવું તમારે?
ના, તમે જો, હું આવું છું.
હા, લો, હું જઉં તાને. એ આવજો તાને.
એ રોમ રોમ. હા હાય, ઓહો હો હો.
રા હું આ મંગોજી છું, આવું વિચાર થાય ભાઈ બી છે, આવું ના ચાલે નહીં યાર. મોટો નેનો પૈસા તે એવું થોડું વિચારવાનું હોય. હા યાર, દુપસી વાત તો કરવી પડે. ઓ દુપસી, એક આમાં એક વાત છે તમારી.
હું થયું તું રાજી? હું થયું?
અરે યાર, તમે કહું કે ના કહું હું?
ક્યોક હું થયું? ક્યોક ચમ હું થયું એવું તું?
અરે કે તો બે ભાઈ લડી મળ્યા યાર. અરે તો ભાઈ મંગુજી મળે તે તમારા બિયારમાં કી કપા ઉપર નાખવું, ભમરી તોડી નાખવું, બધું તમારો બહુ ખરાબ વિચાર છે યાર.
ના ના, હું વાત કરો છો તમે?
સાચી વાત છે યાર. મારું નામ મારું નામ લાવજો એ તમારે તમારા હેતરમાં.
ના યાર, સાચું કે છો તમે?
સાચું કે છો.
તો તો સારું જવું જ પડે યાર મારે.
જો તો હું જઉં તને ઘેર, બરોબર?
ના ના, એમ મારો ભાઈ છે કે દુશ્મન છે? હા, જવું તો પડે જ. એ મંગા, ઉભો લે. શું કરીશ ભાઈ?
અરે આ તારી, ઓ ભાઈ આવો.
ભાઈ શું કરીશ?
અરે આ કપાસ જોવા આવ્યો તમારા ભાઈ.
મારા હેતરમાં હોય શું કરવા આવ્યો છું?
અરે કપાસ જોવા આવ્યો ભાઈ, તમારા કપાસ એવા છે જોવા આવ્યો છું હું ખાલી.
આપડે બાપાને હેતર જાનનો જુદો કર્યો છે, તાન પછી હોય શું કર્યું છે તમે?
ના ભાઈ, તમે હોભળો મારી વાત પેલા.
હા,
હું જોવા આવ્યો છું એટલે તમારો આ કેવા કપાસ બધું શું છે જોવા આવ્યો છું હું.
પણ પેલો ધુરિયો મને શું કેતો તો?
ભલાવા તો ભલાવ ભાઈ, એ બધું એ બધું ના આવે,
બરાબર ના શિવા છે એમનેમ તમે આજ સુધી તો મારા હેતરમાં આયા નહીં, આજે શેમ પેઠા છો?
એ બધું ના ભરવાની. બીજી વાત તો આપણે થોડી ભરવાની હોય.
તાને હું નકર ઝાપતે ને બે હમણાં મારા હેતરમાં શેમ પેઠો છું તું?
આ કપાસ કપાસ ના ના, એક તમે હું લડાઈ કરવા માંગો છો?
હા, લડાઈ કરવા ના નકર હમણાં બે ઝાપટે પાછો.
કોને જા પટવાની? તારાથી મોટો છું હું,
તાને મોટો હોય તો હું થઈ ગયું? મારા હેતર શેમ પેઠો છું તું?
હજી નાનો છું તું મારાથી, શાંતિ રાખ.
તાને બાપા હેતર આલો તાનનું પછી આપડે વાત પૂરી થઈ ગઈ એટલે.
ના ના, તું ઝાપટવાનું કોને કીધું ર્યા?
તાને
તું ઝાપટવાનું કોને કીધું ર્યા તને?
બોલતો ના, તને કહું કહું મોટો છું એટલે
તું ઝાપટવાનું કોણ? અરે આ મોટા ભાઈ ને પેટ પકડી તું. ઓ
ખબર નહીં પડતી હેતરમાં આવી ગયા છો મારા.
પાછું આમ ઓ બાપરે, મરી જા.
ખબર નહીં પડતી, ખબર નહીં પડતી, હા હા, ખબર નહીં પડતી.
અરે આ મારી હાલ મહી નાખ્યો લ્યા. ઓ બાપ, અરે બાપરે, મરી નાખ.
તાને
અરે આ ઝાપટવાની કે છે તો? અરે ઝાપટવાની કે
બોલે બોલ્યો નકર તોડી ગાલે પાછો. થઈ ગયું
પેટ મેં એક પેલા તું મેક, તું મેલ દે,
નહીં મુકાય. તું મેલ પેલા મારા હેતરમાંથી બહાર ને કર હે પેલા તું અમને કર ચાલ.
તું મેલ દે, પેટ મેલ દે પેલા, પેટ મેલો પેલા, પેટ મેલ દે, પેટ મેલ.
નહીં મુકાય, કશું નહીં મુકાય. તું મેલ મેલ તું. આ ભત્રીજાઓ લે, આ પેલા બે સંબાથે પડ્યા છે તે તો.
હા કાકા,
લેડો સોરાવો તો પરી કઈ હોય ને લેડો. અલે આ જુદા પાડો, જુદા જુદા. અલે અલે એ સમલારો, અલે એ એ અલે એ એ અલે સોરો, અલે હેડા માટલ લારો છો લે.
નહીં મેલવાની.
એ સમલારો છો લે.
બૈરા તોડી નાખવા છે હારો જોવા હેતરમાં આવ્યો તો મને માથે પડવા માંડ્યો છે.
અલે પણ થયું હું એમ તો કયો.
આ બંધા બંધા હેડ હેડ હેડ
અલે પણ થયું છે હું આમાં?
સોની મણી જા જા સોની મણી જા હેડ
એ દુખજી આમાં થયું છે હું એમ તો કયો પેલા.
સોની મણી હેડ વાન કર.
અલે પણ થયું છે હું એમ તો કયો.
ઓળખું છું હજી કોણ છું?
અરે હું જોવા હેતરમાં આવ્યો છું ને હારો મને લડવા આવ્યો માંથી.
મહેનત કરવી પડે કે જબરી બાળા છે તમને તો બધાની.
સમલારો તમે
અને હારો
પણ ધૂપજી શું ખોટ તો કરો પેલા હોય હું થયું છે એમ.
તાને હું મેલ
અરે હારો હો અરે આ મેલ
અલે એ ધૂપજી, અરે એ શાંતિ રાખો પેલા, શાંતિ, એ શાંતિ રાખ તું, એ તું એ શાંતિ રાખ.
મેકી દે મને મેકી દે.
હા બેવાના પેલા એનો પગ બાને કાઢ.
બેહો હોય શાંતિથી બેહો.
મારા હેતરમાં ચાલ.
ઓય બેહો, હા ઓય બાઈને બેહો, ઓય હેઠ હેઠ બેહો, હેઠ હેઠ બેહો, બેહો ઓય.
બાને કાઢ, મારા હેતરમાં પગ ના જોવા તારો.
હારો જો કે ને એનું થઈને બોલો છો મને.
તો આરા ભાઈ છે કે કોણ છું?
આ જો હારો ને એનું થઈને મને બોલે.
એ ઓય ઓય બે જા, બે જા તું.
ભાઈ છે કે કોણ છું તું?
એ ધૂપસી બેહો ઓય બેહો.
તો કશું કોઈ બેહવા નહીં.
હા બેહો ઓય, બેહો ઓય, વાત કરો.
તાને ઓળખું છું?
આ તમે લડો લડો છો એના માટે એમ કયો.
અરે હું ભાઈ પેલા કપાસ જોવા આવ્યો હતી ના, હું કપાસ જોઈ આવું ના.
મારા
આ સેવા થયા છે ભાઈ સાથે જીવ તો બરે કે મન ના બરે?
હા બરાબર બરાબર.
એ કપાસ જોવા આવ્યો છું અને આ તો હો મથી પેલું લાકડું લઈને મને મારવા આવ્યો છે.
સમા આવું
કોઠો કપાનો જીવ મારવા આયા છે. મારા કપા ઉપાડવા આવી ગયો છે આ તો.
ના ભાઈ, એવું તો ના ચાલે હો.
તાને આ તો ભાઈ છે કે દુશ્મન છે?
કપા ઉપાડવા નહીં આવ્યો ભાઈ, હું અબથી જોવા આવ્યો છું કે કપા બપા મારવું હોય એટલે બાજુ હું જોઈ આવું હારા કપા સેવા થયા છે ના. આ તો હો મથી આમ ઉલળતો ને ઉલળતો હારો કાળઝાળ થઈને આવે છે આમ તે હારો કપા વાયા છે ભાઈ, પણ ભાઈ નો જીવ કેવો હોય યાર, જીવ ના બરે ભાઈ ને.
પણ તમારે વાયા તો હો કે કપા? બરાબર ને બરાબર.
હારું જોઈ આવીએ ભાઈ ના કપા સેવા છે
કપા ઉપાડવા આયા છે.
એટલે જોવા આવ્યો
આવરું
ના એ
છું.
મોટું ગામમાં નામ છે તો મને કોઈ કહેવા વાળું નહીં હોય.
અને હારો હો મથી મારવા
હોય ને
તાને
આવે છે મને,
તમને કને કીધું આવું છે બધું
હું તો રૂબરૂ જોયું છું, પકડ્યા છે ને હોય કને.
જોયું છે?
તાને ઓણ તો
ના એ છૂટા અલે
મારવા આવે છે મને પાછું મારવા આવે છે.
શીખી નાખે આ પાછું.
હારો મારો એનું થઈને
બરવા બરવાનું મૂકો અને શાંતિથી તમે બેહો હોય હો.
ના ના બે હવાને આજ તો એને નહીં મેકવાનું.
લડવાના તને નહીં મૂકવાનો હું આજે તો ધ્યાન રાખજે પાછો તું.
અને હારું ને એનું છે ને બોલ બોલ વધારે કરે છે.
ઘેર નહીં જોય આવાથી.
એટલે એ તો બોલે ભાઈ, બોલા.
આ કીધું પાછું.
શું બોલે
અરે મોટો સાથે બોલા થોડું તો પણ શાંતિથી હોભળી લેવાનું થોડું અને બેહો શાંતિ, પલોઠ વાળીને બેહો હરખા.
મોટો હોય તો ખબર નહીં પડતી, આવડો મોટો થયો ને. તાને આજે તો તને હું છોડવાનો નહીં,
તને મેલવાનો નહીં આજે મારે
ના એ
મન દોણાએ છોડવાનો નહીં તને તો
એ લડ્યા વગર શાંતિથી બેહો.
પાડી જ દેવાનો છું તને.
એ ધૂપસી શાંતિ બેહો, આપણે સમાધાન કરીએ. બેહો હોય
કશું કોઈ બેહું નહીં, એનું
કોઈ
બેહો હરખા
બેહવાનું
સમાધાન નહીં કરું મારે.
હરખા બેહો, સમાધાન સમાધાન કરીએ, બેહો શાંતિ.
જ નહીં તને તો આજે પાછું મન
તને નહીં
એ ચપક લે,
દોણાએ તને નહીં
મેલવાનો તને.
એ એ ચપક, શાંતિ રાખો.
મેલવાનો. બોલતો ના ના કે ઝાપટી ગા લેવાનો
અગર થાપ મેલે
જો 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 જો
હમણાં હાલ.
બે વન, થાપ મેલે હમણાં એક એક બે વન
જો પેલો જો
તાને હું એક તો ભૂલ કરી છે ને પાછું મોટું કામ ઉતોય છે.
મોનતા નહીં. હા બોલ પટેલ. હા એ શાંતિ રાખો, હું પેલા પેલા કોંતીજીને બોલાવ, હેડો સમાધાન કરીએ આપણે.
તો મોટા તાને
તમે ને ના થઈને બહુ પાવર બહુ કરો છો.
એ અવાજ અવાજ ના કરતા,
કેવી રીતે મોટા થવાય છે?
ના ના
બોલતા ના. આમ.
હલો, હા કોંતીજી છો હતા તમે? અરે આ હોય પેલા ધૂપસીના ખેતરમાં આવજો જરા. હા લડે છે બે ભાઈઓ, હું ખબર આ પેલો કહે છે કપાસ ગોડી નાખ્યા ને પેલો કહે છે મારા ખેતરમાં પગ ના મેલવાનો ને એમ કઈ લડે છે બે. તાણે જબ્બર બાથામ બાથી.
ના ના, આજ તો મેલવાનો જ નહીં તો.
હા જેમ તેમ કરીને બે હારા છો
એ તો બોલતો જ ના, નકર તોડી
ના
જપતા જ નહીં.
પાડે
આ
ના, આજે તને નહીં
તને પાછો.
જો સંભળાય છે અવાજ?
મેલવાનો, આજે મેલવાનો જ નહીં તને.
તાને
હા ફટાફટ આવો. હા બે હારા છે હાલ તો.
તારા ટોટીઓ જ ભાગ ગાલવાનો જાતો, તારા તો ટોટિયા ભાગ ગાલે હું તો.
અરે તારા ભાગી નાખવાના, તારા તારા ભાગવાના તારા.
એ અલે એ હું ચાલે ભાઈ, આ બધું હું ચાલે?
આવો આવો કોંતીજી આવો.
આવો પતિજી,
એ રોમ રોમ.
એ કોંતીજી રોમ રોમ
અરે રોમ રોમ.
રામ રામ
રોમ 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 કોંતીજી.
રામ રામ. તમને પેલા
ના ના, વણતા આજે નહીં મેલું હું.
કોને નહીં મૂકવાનો,
ઠરો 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 પેલા ઠરો ઠરો.
ના, આજે તને નહીં મેલવાનો,
તને તો પાડી દે હું.
એ ભાઈ
તારા તળિયા તોડી નાખવાનો છે.
એ આ કોંતીજી આયા છે, વાત કરો શાંતિથી.
ઠરો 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 ઠરો, પેલા વાત કરો હરખી રીતે મને.
અરે કોંતીજી, હું એમ કઉ છું, હું ખેતરમાં એના જોવા આવ્યો છું કપા, મું ભાઈ સાથે જોઈ આવું કપા જઈ. અને આ તો ભાગવા નહીં.
હા તો ભાઈ નહીં ભાગવા આવ્યો છે કપા મારા.
કોંતીજી મારી વાત સાંભળો, હું અહીં જોવા આવ્યો છું કે હારું કપા ભાઈ ના સેવા છે, હારા હોય તો કીધું ભાઈને થોડો જીવ તો બરાબર
તાને
બરાબર.
કાળો જોઈ આવીએ જઈને. પણ આ તો હારો આમથી આવે છે, ઉલડતો ઉલડતો આવે છે, તે જોઈને હું કીધું હારો આ હારો કાળજાર થઈ છે આવે છે આટલું બધું, અને મને તો માર્યો યાર.
મારું જ કે કપા ભાગતો તો મારા, એમ થોડું ચાલે, ભાઈ હોય એટલે એવું થઈ ગયું વળી.
મરાય ના યાર બે કપા પા.
તાને
સી આ ઝઘડો ઊભો શોથી થયો લ્યા?
હા
એ તો એ મને પેલા કહો તો મને ખબર પડે યાર.
ઝઘડો તો આ પેલો હું
પેલા ઉભા રહો, બે હો ભાઈ, બેહજો પેલા એક બાદ હરખા બેહો બધા,
એ ભત્રીજા પેલી ચાદર લાવજે. બે હાર બે બે બે
બેહો બધા બેહો. અરે બાપા રે,
બે હા વડીલ તૈયાર.
આમ મને પહેલાથી તમે વાત કરો તો મને ખબર પડે યાર.
એમાં એવું થયું હતું કે કે પેલા જે ધુરોભાઈ ખરા ને, ધુરોભાઈ,
આ પેલા વાળા છે રે.
હા પેલા વાહવાળા ધુરોભાઈ છે ને, એ રાય મને મળ્યા હતા, તો એ રાય મને વાત કરતા હતા કે હારું તમારા ખેતરમાં તમારા ભાઈ પહેરી ગયો છે એમ કપા ભાગવા હમ
ઓહો બરાબર. તમે આયા હોય ખેતરમાં તાન તમારો ભાઈ કપા ભાગતો હતો
હા એટલે ખેતરમાં જ હતો મારો ભાઈ, મારા ખેતરમાં જ હતો. હા કપા બપા ભાગ્યો જ નતો, પણ મને એવું લાગ્યું ખરું ભાગી નાખે એમ.
ખેતરમાં જ હતો એમ ના? તો તમે સહી રીતે નક્કી કરી ગાલ્યું કે કપાસ જ ભાગતો હતો મય એમ
પણ આ તો હારું દુર્ભાઈ પેલા દુર્ભાઈ મને કહેતા હતા એટલે મને એવું લાગ્યું ખરું ભાગ ગાલે એમ કપા બધા.
ના ના સરપંચ, મોહન હું સમજાવું છું પણ સમજતો જ નહીં ને, મારી વાત જ નહીં સમજતો ને.
એવું?
હા
આઈને સીધા બાથે જ પડી ગયા તમને.
બાથે જ પડ્યા છે સીધા. આને આવે તે કાઢ ધાર થઈને આવતો તો હમથી.
એટલે તમે કપા ભાગેલા જોયા તા ખરા?
કપા તો ભાગેલા જોયા નહીં, પણ મારા કપામાં પેઠેલો તો એટલે મને એવું લાગ્યું કપા ભાગવા જ આવ્યો સાહેબ.
મને તો જોવા પેટ.
અલા ધૂપસી, તમારે એક ખાસી વાત કરું?
હો. કયો?
એ ધૂળિયો છે ને, એ તો લાકડોલા રમણો છે યાર, તમને ખબર છે?
હ, ના, મને તો નહીં ખબર.
તમે શો યાર એની વાતમાં આવી ગયા? ના તો લાકડોલા રમણો છે, એ તો જો જાય છે એ બધાને છૂટા જ પાડે છે.
એવું છે?
તાણ
મને તો ખબર નહીં, આ તો મને મળ્યો તો એટલે કહેતો તો.
તમે તો યાર સમજુ માણસ છો ને તમે આવું કરો છો.
ના ના, હારું ભાઈ ભાઈ વિશ્વાસ પાડ્યો છે ને તો.
અને સરપંચ હું સમજાવું છું તો સમજતો નહીં.
અરે પણ એ તો એવો જ છે ભાઈ, એ તો જો જાય કઈ લાકડોલા રમણો જ કરે છે.
હા.
પણ આ તો અમે જોઈ ગયા ને, આ તો જબ્બર બાથે પડ્યા હતા બે.
એટલે એવું?
તાણ
તાન
અરે યાર એવું ભાઈ ભાઈ આના લડાતું હ.
આ તો એકબીજાના ભોડો ફોડ એમ કરતા હતા.
ઓહો હો, જબરું કરી નાખ્યું તમે તો સારું.
તાણ આ તો અમારા બે ભત્રીજાના અમે આવી ગયા તે છૂટા પાડ્યા હોય, બે હારે હોય શાંતિથી.
ના આમ બે લડતા ના, અને બે આમ ઊભા થઈ જાઓ હેડો, ઊભા થઈને એકબીજાને મળી લ્યો.
જો ભાઈ,
એ ભૂલ થઈ ગયો તો માફ કરજે
થઈ ગઈ, માફી માગી લ્યો.
હા, માફ કરજો.
હો. આપણે ભાઈ જ છીએ યાર.
હા.
તાણ
અને આમ કોઈની વાતમાં આવતા ને.
તો મિત્રો, લોકોની વાતમાં આવીને આવી રીતે ભાઈ ભાઈઓ છૂટા ના પડતા. અને જો અમારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું તો ભૂલતા જ નહીં.